જય મા ખોડિયાર. અલિયો માજી ગણો થપ્પો
લાવો.
ગોટે ચડ્યા હિસાબમાં માજી. જય માતાજી. ખાલી થઈ ગઈ છે. કેટલા ઢોર અહીંયા રખડતા હોય, બધા એટલું પાણી પીવે. ઓરિજિનલ મદ્રાસી નસલ છે, પ્યોર મદ્રાસથી મગાવ્યું છે, મદ્રાસી નસલ.
ઘોડો.
લે આવી ગઈ હજી તો બોલ આવ્યા ભેગી, બાયણા નીકળો એ ભેગી આવી ગઈ. આવ્યો બોટલું લઈને, હાય મારો હાવાજ આવ્યો, હાય હડ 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 આવ્યો ગીરનો ભૂરી લટાડો હાવાજ.
તેર બોટલ છે.
ભાઈ ભાઈ જય ગૌ માતા. અમારે અહીંયા આગળ ઓટલા નીચે જ ઓલી કૂતરી બેઠી રહેતી. હવે એ ક્યાંક વિયાણી હતી ખબર નથી, પણ પછી અત્યારે ખબર પડી હમણાં કાલે જ કે અમારી ઘર પાછળ અહીંયા જ વિયાણી છે. હાલો રોટલી લઈને લાવો બિસ્કિટ. ચલો એ જો એને જો તરત આપણને દેખી ગઈ, લેજો તરત ઊભી થઈને આવી.
એ બાયણે નીકળશે આવા.
તમને તો ઓળખે જ ને.
હું રોજ આપું ને દૂધ લેવા જાઉં ને મારી જોડે આવે.
હાલ આવતી રાલ ખાઈ ગયા જો. ઓહો કેટલા બધા છે, હજી અહીં ખાઈ નથી ખુલ્યો. પાંચ બચ્ચા છે,
ક્યાં જોવા દે
કેટલા નાના નાના બચ્ચા છે, મસ્ત મસ્ત છે બાપુ. બાહુબલી
નહીં ખાવી હોય ને રોટલી આમ જ નાખ.
ટેન મજા આવે.
તું બિસ્કિટ ખા, રોટલી તો મેં ગોળવાળી કરી જ ના ખાધી.
અહીંયા ન ખાય.
એ રે ઓ.
હમ
હા, સોલર ફિટ કરવા જઈને ત્યારે આમ મારવાનું.
આ હેર સ્પ્રે છે ઈ.
ભલે ને લાડ સામ્રાજ્યનો દરવાજો ખુલે છે.
વાહ, ટા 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 ટા.
આ સામ્રાજ્ય બાવા કરી ગયા.
ખજાનો ખજાનો ખોઈ લો ભાઈ. તો ગાઈસ તમને પ્રણવ ખજાનો બતાવે છે, કોઈને કહેતા નહીં, તમે એકલા જ જોજો. ઓહો જોજો માથે ના આવતો
એ બોર્ડ ઉપર ટેકો. રામ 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 રામ.
જોજો. ઓહો આમાં ચડતા બીક લાગે, હળેલા છે. એ શું થયું?
કોઈતરું છે.
આ ખિસકોલા હોય, બીજા કોઈ ના હોય. બોલો, સિરીઝ કોતરી નાખી. હા હે, અહીંથી કોતરી ગયેલી,
અહીંથી નહીં કૂતરી.
આ બધી જગ્યાએથી કોતરી નાખી. હું હા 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 દઈ નાખી સિરીઝ ની તો.
જો આ જો હાલવાનું નથી.
કઈ વાંધો નહીં, જેટલા હાંધા મારે એટલા આમ હાંધા મારીને જોવું, ચાલુ થાય તો ઠીક છે, નકર હરીવાલા. ચેક કરે પણ હું કેટલી જગ્યાએ કાપ્યું, કેટલી જગ્યા થઈ?
હમ
જોતો જોતો જોતો
આઠ જગ્યાએ,
આઠ જગ્યાએ ખિસકોલાએ તો દઈ નાખી અમારી ભાઈ.
આઠ જગ્યાએ કોતરી છે.
બહુ મોટું નુકસાન કર્યું છે. હાથમાં આવશે તો સજા જરૂર મળશે એને,
એ હું હાથમાં આવશે.
સજા દી જાયગી. ભાઈ હેઠે હેઠે. હા નિલેશભાઈ, હા અહીંયા ઉપર ઉપર.
આ નિલેશભાઈ, આ હા ઉપર ઉપર.
હા નિલેશભાઈ ઉપર ઉપર. આમથી આમ ગોતે. કાકા અહીંયા બેઠા બેઠા ઈ જ કરવાનું આપણે બધાને હર્યું. હાલ હાલ મેન સિરીઝ વીટવા.
આ જો આ નામ ભૂલાઈ ગયું.
ચંગા.
જાંગા
હલે પ્રણવ, હો બે જાય અહીંયા માસા પાસે. ભાઈ કી દુકાન પે આ ગયે હે. બ્રિજેશભાઈ આપી દો આપણને સોડાની બોટલ.
સોડાની બોટલ.
યસ, થોડુંક પુણ્ય કરો અમારા વતી. કાઢો થેલો. વાહ, જામાં ફેરી જ કરું ગામમાંથી. બ્રિજેશ ભાઈ કા સપોર્ટ મિલતા હુઆ લાઈક કરે, ફોલો કરી. જય મા મોગલ. સાઈટ ઉપર પહોંચી ગયા છીએ ઘણા ટાઈમ પછી અને હવે મઢવાનું કામ હાલે છે શોકેસ. સો ગાઈસ, વાગી ગયા છે એક અને હવે બેંકનું કામ હતું પતાવી અને હવે ફટાફટ ભાગીએ ઘરે. વરસાદ ચાલુ થયો છે, વાતાવરણ જ ખરાબ છે. ભૂખી થઈ છે.
હા, લઈ ઊભી રહે, બીજી ચોપડી દો છે.
કેમ ગયા ગલોડિયા? એ રે સવાર ગયા ને જોવા.
ઘી લગાવ્યું ને જાજુ બધું એટલે ખાઈશ હો.
સો ગાઈસ, વાગી ગયા છે સાડા ચાર અને કામ પતાવી અને હવે ફટાફટ જાઉં છું દુકાને. ભેંસનું ખીરું આવ્યું હતું એટલે મમ્મી મસ્ત થાબડી બનાવે છે, સુગંધ આવે છે જોરદાર. તો પહોંચી જાવ બધા ખાવા. એટલે ગીત ગાયું યાર, બધાને બહુ ગમ્યું, બહુ કોમેન્ટ આવી, બધાય બહુ ગાયું ગાઈ હતી. હજી આવી એકાદું ગાઈ દે કે રાતે મહેફિલ જમાવશું.
આ
ગાઈસ કીધું કે બોટલનો મને જવાબ આપ. આ જો મેં પચા તો મેં ભેગી કરી લીધી છે અને આ સોડાની દુકાન છે છતાંય આનાથી એક નથી થઈ. બોલો હવે આને કેવો ભાઈબંધ ગણવો? પ્રણવને કીધું પ્રણવની દુકાન નથી, તોય પ્રણવે વીસ તો પ્રણવે ભેગી કરી દીધી અને બીજી મેં ભેગી કરી, પચાસ થઈ ગઈ. પણ આ માણસ એ છે ને એની ઘરની દુકાન છે ને છતાં એનાથી એકેય બોટલ ના નીકળી. બોલો
ફોન કરું. હા, ગોતવાનું કીધું છે, ગોતે તઈ હાચું.
લઈ લ્યો છેલ્લા, બીજું હું. વાગી ગયા છે પોણા છ અને હવે નીકળીએ.
પોણા પાંચ,
પોણા પાંચ કે પોણા છ?
પોણા છ થયા હે.
પોણા છ થઈ ગયા યાર. તું હરખો ટાઈમ જોતો જા તું.
તું આજ પેલા બોલ્યો, આની પેલા તું બોળા પાંચ બોલ્યો,
મેં કુછ બોલા હી નહીં, તુને બોલા જો બોલા.
બોલ્યો પોણા પાંચ.
હઈ છે વાંધો નહીં, હાલો ફટાફટ નીકળીએ, કામ પતાવીએ. ફર્નિચરનું કામ શોકેસ અહીંથી તોડી નાખ્યો છે, હવે અહીંયા આખો લાકડાનો આવશે. એસી પાછું કાઢવું જોઈએ. ઓલા રૂમમાં સ્થાપના હતી મોગલમાની અને હવે અહીંયા કરી દીધી. સ્પેશિયલ માતાજીનો રૂમ બનાવ્યો છે. હજી અહીંયા મટાઈ જાય મંદિર આખું મસ્ત. લાઈટ થઈ ગઈ જોરદાર. ઓલો નીચે ગયો, કેવી લાગે છે હે? કામ થઈ ગયું છે પૂરું અને હવે ફટાફટ બીજી સાઈડ ઉપર ભાગીએ. ચલો લાઈક કરે, ફોલો કરે, ઓલું જો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ હવે ખાલી પંદર ઘટે છે પાંચસોમાં, એટલે ફટાફટ બધાને શેર કરીને સબસ્ક્રાઈબ કરી દો, એટલે કંઈક સેલિબ્રેશન કરીએ જોરદાર.
સબસ્ક્રાઇબ કોણ કરશે?
અને ઓલું ઝુમર બતાવી દે, જોરદાર છે, નજીક જઈને બતાવી દે. આખા રસ્તે અંધારું અંધારું છે. સો ગાઈસ વાગી ગયા છે સાત અને જાગનાથ એરિયો આખો બંધ થઈ ગયો છે લાઇટનો, બધી જગ્યાએ અંધારું છે. હવે જાય ચાલુ કરવા આવે એરિયો, જોઈ શું પ્રોબ્લેમ છે. સામેની સાઈડ બધી ચાલુ છે, આ આખે આખો એરિયો બંધ છે, આ બાજુનો ભાગ. હવે આ મોટી પેનલમાંથી કંઈક ચાલુ થાય છે. ટાઈમર ઓન કરી પણ થતી નથી. ઘોડાઈ બરાબર છે. ભડાકા કરીને છેલ્લે બાકી ચાલુ કરી દીધો. લાઈટ થઈ ગઈ ચાલુ, જો આખા એરિયાની થઈ ગયો આખો એરિયો ચાલુ. ભાયોદરની લાઇટની કમન આપણી હાથમાં છે. ફોલ્ટ આવે રાતે એટલે સીધો ફોન આવે આપણને, જલવા હે અમારા. ગાઈસ વાગી ગયા છે સાડા સાત અને એક જગ્યાએ ડેકોરેશન કરવા આવ્યા હતા શાદીવાલા ઘર, અને ડેકોરેશન કરી લીધું છે. હવે પ્રણવ ગયો છે સિરીઝ લેવા, અહીંયા સામેની સાઈડ સિરીઝ આવી જશે અને પછી લાગશે જોરદાર. તો ચલો ફટાફટ પતાવીએ.
લાઈટ વાળી સિરીઝ છે, હમણાં ચાલુ થાય એટલે લાગશે એક નંબર. તો ગાઈસ, લાઈટ થઈ ગઈ છે ફિટ. હવે તમને ચાલુ કરીને બતાવું. Three two one start.
મારો કોન્ટેક્ટ કરવાનો.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ચલો હવે ફટાફટ ભાગીએ દુકાને. નાસ્તા લેકે જો બોલા થાય વોही લાના હે.
હા, એ ચવાણું નતું જોડતું તો એક ભાઈએ ગોતી દીધું.
લ્યો, ખોલો ખોલો. ચલો સેવ મમરા ખાવા.
સેવ મમરા છે ને ત્યાં બાલાજીને મજા આવે, ચવાણું છે ને ત્યાં ગોકુલનું મજા આવે, તીખા મીઠા.
હા. હમ. હમ.
નૂડલ્સ આ મજા આવે અને કુરકુરિયા આ જ કંપનીને મજા આવે. બાકી આના સિવાય એ કઈ મજા ના આવે. આ કંપનીનું બધી અલગ, આ જે કંપનીનું હોય ને બાલાજી સિવાય સેવ મમરા હે ને ગોપાલ ના આવે ને ઠેકાણા વગર ના આવે એમ. અને આ ગોકુલનું જ ચવાણું જોરદાર આવે, તીખા મીઠા. આ બાલાજી ના એ કઈ નથી મજા આવતી. તમે એકવાર ટ્રાય કરજો પછી મને કહેજો. હજી તો નાસ્તો હાલે છે, મોબાઈલ જોતા હતા ત્યાં બહાર જોયું ત્યાં જો રોડ પલારી ગયો, ચાલુ જ છે હજી. આ કમોસમી વરસાદ મગજ મારો તો આમ એટલો ફાટી જાય ને, આપણા કંટ્રોલમાં નથી, નકર તો આમ સ્ટોપ કરી દઉં, વાલ બંધ કરી દઉં એનો, પણ આપણા હાથમાં નથી કઈ, એટલે ના થાય. અને વહી ધોયેલા હતો. નવ વાગ્યા છે, ઘરે જવું છે ને આ વરસાદ રહેવાનું નામ નથી લેતો યાર. ચલો મસ્ત ગરમા ગરમ ઓળો ને રોટલો ખાવા, દેશી ભાણું. સો ગાઈસ, વાગી ગયા છે દસ, જમીને થઈ ગયા છે ફ્રી. અને હું ને પ્રણવ જાય છીએ આજે ભાગ્યના ઘરે. એને નવું તમાકુ પેક કરવાનું મશીન લીધું છે એ જોઈ આવીએ. પછી એને બોટલ ભેગી કરવાનું કીધું હતું તો એ પણ લઈ આવીએ. ચલો મળાવું ભાગ્યને. ભાગ્ય તમાકુ ભરે છે ભાગ્ય. મશીન છે જોરદાર. આ પડીકી પેક થાય તમાકુની. આ તમાકુની પેક થઈ ગઈ છે. તમાકુ પેક કરવાનો કાગળ આમાં નાખવાનું. તમાકુ પૂરું થઈ ગયું.
હમ.
હું
તે કાકા ત્રણ કિલો જ ભર્યું.
લે,
હા, બાજુ ભર્યું.
આમાં ભરાય એમ ને એના માપનું.
હમ.
વાહ,
અમારો ભાગ્ય તૂટી ગયું.
કેટલી પડી ગઈ ગઈ?
હે હે
એન્જિન બતાવી ગાઈસ ને, એમ ના હાલે તું હંતાડી દે. વાહ,
આ એન્જિન છે.
ચેન ચેક કર લે તો.
ગિયર બોક્સ છે આ, ગિયર બોક્સ. જોલો રોલ વારે. વાહ, આ તો લા દિવાળીનો ઓલા ચાંદલિયાના ને એના ફટાકડા હોય ને જેવું કર્યું ભાગ્ય. ગીત તો કહી દે યાર, કાલ તો ફેમસ થઈ ગયો તો.
આજ નથી હોય ને, આજ મગજમાં જ નથી.
કાલ બધાને બહુ મજા આવી ગઈ યાર વ્લોગમાં, બધાએ બહુ કોમેન્ટ કરી, કોમેન્ટો કરી હતી યાર હારી હારી.
હું કાકા હાથે ગાયરું કાઢતા છે.
કે ભાગ્યોનો અવાજ કે હું હળી ગયેલ કોયલ જેવો આવી ગયો.
આબરૂ કાઢી આજે આજે નહીં રાખું, આજે નહીં રાખું મારો ભાઈ.
મારું માન નહીં રહી તો હું તને મારીને ગવડાવે, બાકી ધરા ગવડાવે તો ખરા જ. એના કરતા સીધી રીતે ગાઈ દે. ગાઈ દે, હાલ ચાલુ કરી દે જલ્દી. Three two one start.
લોહી ન તો સંબંધ
લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી.
દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી.
દોસ્તી નામે હમ ખાધા એની ભાઈબંધી અમારી.
ટન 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 ટન.
પછી એવું ન હાલે પછી.
ઉપર ઉપર મત કર. એ પેલા હું
તો હાલ ગાઈ દે હાલ. એટલે આયો વ્લોગ ઉતારવા માંડ્યો, આને વ્લોગર બની જવું લાગે આને.
સ્નેપ ઉતારું, સ્નેપ સ્નેપ ઉતારું.
હું હું હતું
ભાઈબંધી ભૂલાય ને
આ ભાઈબંધી ભૂલાય નહીં ભાઈબંધી, પછી હું હતું એ નહીં.
એમ ન હોય યાર. અરે પેલા હું કહું, ભાઈબંધી ભૂલાય નહીં, દોસ્તી તોડાય નહીં,
ઓ બે મિનિટ ઉભો રે.
બે એપલ નો
તારા જેવો ભાઈબંધ મળે ના મને ક્યાંય નહીં.
ભાઈબંધી ભૂલાય નહીં, દોસ્તી તોડાય નહીં, તારા જેવો ભાઈબંધ મને ભલે ના ક્યાંય.
મુના મુની ભૂલાઈ.
કંકુડાની ડાળે માતાજી તમે રંગી રમો. સો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ,
મહાદેવ.
મહાદેવ.
જય માતાજી.
Bye bye.
To the right, I will pass the wind between my fingers.